ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. માતા ભગવતી દુર્ગાની કૃપા સદાય તમારા અને તમારા સમગ્ર પરિવાર ઉપર બની રહે. મિત્રો, ધનતેરસનો પાવન તહેવાર ખૂબ જ ધામધૂમથી દર વર્ષે આસો માસની વદ પક્ષની તેરસની તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા અને કુબેર દેવતાની આરાધના કરવામાં આવે છે. પરંતુ આ દિવસે સૌથી મહત્વપૂર્ણ છે ધન્વંતરી દેવની પૂજા, જેમને આરોગ્યના દેવતા માનવામાં આવે છે. કહી શકાય કે ધન્વંતરી દેવતા દેવતાઓના વૈદ્ય છે. ધનતેરસનો પાવન તહેવાર ધન્વંતરી દેવની પૂજા માતા લક્ષ્મી, કુબેર દેવતા અને ભગવાન ગણપતિની આરાધના સાથે શરૂ થાય છે. આ રીતે દીપાવલીના પાંચ પર્વનો આરંભ થાય છે, જે ધનતેરસથી શરૂ થઈને ભાઈ બીજ ઉપર સમાપ્ત થાય છે. આ પાંચ પર્વો ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજા આરાધના શરૂ થાય છે. આ દિવસે ઘરના મુખ્ય દરવાજા અને છતની બાલ્કનીમાં દીપ પ્રજ્વલિત કરવાની પરંપરા શરૂ થાય છે. આ વર્ષે ધનતેરસ અંગે ઘણા લોકોમાં સંશય છે કે ધનતેરસ ક્યારે ઉજવવું, અઢાર ઓક્ટોબર કે ઓગણીસ ઓક્ટોબર? આ વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ ક્યારે છે, તેરસની તિથિ ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂરી થાય છે અને ધનતેરસનો પાવન તહેવાર ક્યારે ઉજવવો જોઈએ. ધનતેરસનો દિવસ ખરીદી માટે શુભ માનવામાં આવે છે. આ દિવસે જે ખરીદી કરીએ એવી માન્યતા છે કે માતા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી રૂપે વસે છે. ખાસ કરીને સોનું, ચાંદી અને મોંઘી ધાતુ ખરીદવી ખૂબ શુભ ગણાય છે. આ વિડીયોમાં આપણે જાણીશું કયા સમયે સોનું, મોંઘી ધાતુ અથવા વાહન ખરીદી શકાય, તે શુભ મુહૂર્ત, કયા સમયે ધન્વંતરી દેવ, ભગવાન ગણેશ, કુબેર દેવતા અને માતા લક્ષ્મીની આરાધના કરવી, આ દિવસે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુ ન ખરીદવી જોઈએ અને પૂજા કેવી રીતે કરવી. ચાલો સૌથી પહેલાં જાણીએ કે તેરસ તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂરી થાય છે. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે માતા લક્ષ્મીની કૃપા, તેમના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય લક્ષ્મીમાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. તો જુઓ, આ વર્ષે આસો માસની વદ પક્ષની તેરસની તિથિ શરૂ થાય છે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ બપોરે બાર વાગ્યે વીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરે એક વાગ્યે ત્રેપન મિનિટે. તો આવી સ્થિતિમાં ધનતેરસનો તહેવાર કયા દિવસે ઉજવવો? તો જુઓ, ધનતેરસમાં પ્રદોષકાલીન લક્ષ્મી પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. તેથી પ્રદોષકાળમાં જે તિથિ એટલે કે તેરસની તિથિ જે દિવસે પ્રદોષકાળમાં પ્રાપ્ત થાય છે એ દિવસે જ ધનતેરસનો તહેવાર મનાવવામાં આવે છે. તો અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે પ્રદોષકાળમાં તેરસની તિથિ આપણને પ્રાપ્ત થઈ રહી છે, એટલે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે જ ધનતેરસનો પર્વ ઉજવવામાં આવશે.
આ દિવસે સૂર્યોદયનો સમય રહેશે સવારે છ વાગ્યે ત્રેવીસ મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે પાંચ વાગ્યે સુડતાલીસ મિનિટે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગ્યે સુડતાલીસ મિનિટથી લઈને સવારે પાંચ વાગ્યે પોત્રીસ મિનિટ સુધી રહેશે અને અમૃતકાળ સવારે આઠ વાગ્યે પચાસ મિનિટથી લઈને દસ વાગ્યે બત્રીસ મિનિટ સુધી ચાલશે. જ્યારે અભિજીત મુહૂર્તની વાત કરીએ તો તે સવારે અગિયાર વાગ્યે પિસ્તાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યે ત્રીસ મિનિટ સુધી રહેશે. આ ત્રણેય મુહૂર્ત શુભ ગણવામાં આવે છે. આ સમયમાં પૂજા, આરાધના, મંત્ર જપ અથવા કોઈ ઉપાય કરવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. હવે ધનતેરસની પૂજાની શુભ મુહૂર્તની વાત કરીએ. ધનતેરસના દિવસે પૂજાનું શુભ મુહૂર્ત સાંજે સાત વાગ્યે અને સોળ મિનિટથી રાત્રે આઠ વાગ્યે વીસ મિનિટ સુધી રહેશે. આ સમયે ભગવાન કુબેર, ભગવાન ધન્વંતરી, માતા લક્ષ્મી અને ભગવાન ગણપતિની પૂજા આરાધના કરવી શુભ છે. હવે ખરીદી માટે શુભ મુહૂર્તની વાત કરીએ. ધનતેરસ પર ખરીદી શરૂ કરવાનો શુભ સમય વિધિ તેરસ તિથિ શરૂ થતાં જ થાય છે અને તેરસ તિથિ પૂરી થાય ત્યાં સુધી ચાલે છે. એટલે કે અઢાર ઓક્ટોબર બપોરે બાર વાગ્યે વીસ મિનિટથી ખરીદી કરી શકાય છે અને ઓગણીસ ઓક્ટોબર બપોરે એક વાગ્યે ત્રેપન મિનિટ સુધી પણ ખરીદી કરી શકાય છે. પરંતુ એક વાત યાદ રાખવી કે રાહુકાળમાં ખરીદી ન કરવી જોઈએ. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાહુકાળ સવારે નવ વાગ્યેથી દસ વાગ્યે ત્રીસ મિનિટ સુધી રહેશે. તેરસ તિથિ બપોરે બાર વાગ્યે વીસ મિનિટથી શરૂ થઈ રહી છે, ત્યારે રાહુકાળ પૂરો થઈ જશે. એટલે કે અઢાર અને ઓગણીસ ઓક્ટોબર બંને દિવસે તમે ખરીદી કરી શકો છો. ધનતેરસ પર તમે તમારી ક્ષમતા અને ઈચ્છા પ્રમાણે કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો, જેમ કે મકાન, દુકાન, કોઈ પણ પ્રોપર્ટી, વાહન, સોનું, ચાંદી અથવા કોઈ અન્ય મોંઘી ધાતુ. પરંતુ તમામ માટે ખાસ અને જરૂરી પાંચ વસ્તુઓ અવશ્ય ખરીદવી જોઈએ. પહેલું છે ધાણા, પરંતુ દળેલા ધાણા નહીં, પરંતુ આખા ધાણા, અને આ દિવસે ધાણા ખરીદવા અનિવાર્ય છે. બીજું છે હળદર, એ પણ આખું હળદર. આ દિવસે હળદર આખું ખરીદવું ખૂબ જ જરૂરી છે. અને ત્રીજું છે પિત્તળનું કોઈ પાત્ર. તમે ઈચ્છો તો સોનું પણ ખરીદી શકો છો, પરંતુ એક પિત્તળનું પાત્ર અનિવાર્ય ખરીદવું જોઈએ આજે, જેમ કે નાના ઘડિયા, દીવો અથવા કટોરી, જેમાં ભગવાનને ભોગ મૂકવામાં આવે. ચોથું છે ઝાડુ. ધનતેરસ પર ઝાડુ ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે, તેથી આ દિવસે ઝાડુ અવશ્ય ખરીદવી જોઈએ. પાંચમું છે મીઠું. મીઠું પણ ખરીદવું અનિવાર્ય છે. આ પાંચ વસ્તુઓ અનિવાર્ય છે અને આ વસ્તુઓ ખરીદવાથી માતા લક્ષ્મી સમૃદ્ધિ અને સંપત્તિ સ્વરૂપે વર્ષભર તમારા ઘરમાં નિવાસ કરે છે. તો આ પાંચ વસ્તુઓને ધનતેરસ પર દરેકે ખરીદવી જોઈએ અને તેની સાથે તમે તમારી ક્ષમતા પ્રમાણે બીજું જે પણ ખરીદવા માંગો છો તે ખરીદી શકો છો, પરંતુ પાંચ વસ્તુઓ ખાસ મહત્ત્વની છે, કારણ કે ધનતેરસ પર જે વસ્તુઓ ખરીદવામાં આવે છે તે કહેવામાં આવે છે કે માતા લક્ષ્મી સમૃદ્ધિ રૂપે આખા વર્ષ માટે આપણા ઘરમાં નિવાસ કરે છે.
તો જે પણ શક્ય હોય તે ખરીદી જ લેવું. દિવાળી પર ધનવર્ષા પોટલી બનાવવાની પરંપરા છે. ખૂબ જ જલ્દી તમને ધનવર્ષા પોટલી કેવી રીતે બનાવવી તે વિશે પણ વિડીયો મળશે અને ધનતેરસની પૂજા વિધિ, દિવાળીની પૂજા વિધિ સહિત તમામ માહિતી પણ આગામી વિડીયોમાં મળશે. તો ચેનલ સાથે જોડાયેલા રહો. આ વિડીયો તમને સારી લાગી હોય તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો. આથી ચેનલ પર જે નવી વિડીયો અપલોડ થશે તો તેની નોટિફિકેશન તમને યોગ્ય સમયે મળશે. આગલી વિડીયોમાં મળીએ ત્યાં સુધી ધન્યવાદ.